Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. ફરીને એકવાર આપણે આપણા પ્રેમાળ ઈશ્વરની હજુરમાં નમી શક્યા છે. હાલેલુયા. ફરીવાર તેમણે દિવસના અંત ભાગમાં આપણને લઈને આવ્યા છે અને એનો મતલબ એવો પણ થાય છે કે તેઓએ આખો દિવસ આપણી સંભાળ રાખી છે, આપણને સલામત રાખ્યા છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે, આપણને સર્વ જોખમોથી બચાવ્યા છે, આપણને સર્વ મુશ્કેલીઓમાંથી બચાવ્યા છે. તેઓ આપણી સાથે છે, તેઓ આપણી સંભાળ લે છે, તેઓ આપણી કાળજી લઈ રહ્યા છે, જેના થકી ફરીવાર આપણે તેમની હજુરમાં નમી શક્યા છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ વાલા મિત્રો, પ્રભુની આરાધના કરીએ અને સાચે જ તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. ઘણી વખત બહેનોને પોતાના બાળક ધનનો આશીર્વાદ મળે માટે રડતા જોયા છે, રડીને પ્રાર્થના કરતા જોયા છે, રડીને મધ્યસ્થતા કરાવતા જોયા છે. બાળક ધન અતુલ્ય અમૂલ્ય આશીર્વાદ છે જે ઈશ્વર પાસેથી મળે છે. હાલેલુયા. ચોક્કસ આજના જમાનામાં વિજ્ઞાન બહુ આગળ વધી ગયું છે, પરંતુ વાલા મિત્ર, એથી ઉપર હંમેશા આપણા ઈશ્વર પિતાનો હાથ રહેશે. મેં એવા નજીકના બે દાખલા જોયા છે કે જેમને પ્રભુએ બાળક ધન નહોતું આપ્યું, પણ જાણે ઈશ્વરની વિરુદ્ધમાં જઈને જ્યારે તેમના ઘરમાં બાળક ધન આવ્યું અને જાણે દેવની ઈચ્છાની વિરુદ્ધમાં કશું સારું રહ્યું નહીં, કશું સારું બન્યું નહીં અને ત્યાર પછી કશું સારું થયું નહીં. ક્ષમા કરજો કોઈના હૃદયને આ વાત અથડાય તો. પણ જ્યારે આપણે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, પ્રભુના ઉપર ભરોસો કરીએ છીએ, હું કોઈને એવું નથી કહેતો કે ડૉક્ટર પાસે ના જશો, માફ કરજો, એવું કોઈ ખોટો સંક્ષેપ અંદરથી કાઢશો નહીં. પણ જ્યારે પ્રાર્થનામાં નમેલા રહીએ છીએ અને પ્રભુ પ્રાર્થનાનો ઉત્તર આપે છે, ત્યારે એનો આશીર્વાદ એક અલગ પ્રકારનો જ હોય છે. આપણે બાઇબલમાં હાન્ના વિશે જાણીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord, પ્રભુની સ્તુતિ થાવ. એક બેન હતા, અમારે ત્યાં પહેલા આવતા હતા. જો કે આમ તેમના હસબન્ડ મારા મિત્ર કહેવાય, જીવન એના સમયમાં અમે સાથે હતા, પ્રેમ લગ્ન કર્યા હતા, પણ બાળક ધનનો આશીર્વાદ મળ્યો ન હતો. પતિ પત્ની વિશ્વાસુ, પણ જ્યારે વિશ્વાસુ લોકો હોય ત્યાં ઘણા એવા પણ પરિબળો હોય જે આપણને ખોટા રસ્તા પર ચિંતા હોય, ઓળખીતાઓ પારખીતાઓ અથવા જેઓને પ્રભુ પર વિશ્વાસ નથી અથવા જેઓ શોર્ટકટ શોધતા હોય અને કોઈ આવીને એમને એવા સમજાવ્યા કે તમે આ એક જગ્યા પર ચાલો, ત્યાં તમને દોરો બાંધશે, તમને આ ખવડાવશે, તમને પાણી પીવડાવશે, તમને પોટલી આપશે અને તમને ગર્ભ રહેશે અને બાળક ધનનો આશીર્વાદ મળશે. આજે પણ ઘણા બધા એવા લોકો છે આ દુનિયામાં. પરંતુ આ બેન વિશ્વાસુ હતા, એમણે ના પાડી, હું બાળક વગર રહીશ પણ કોઈ અન્ય માર્ગથી બાળક નહીં લઉં, મારા પ્રભુને અમંગળ લાગે એવું કંઈ નહીં કરું.
એક દિવસ ચર્ચમાં તેઓ બેઠા હતા, સંદેશો ચાલી રહ્યો હતો અને પ્રભુના સેવક બોલતા હતા, તો બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું, યહોવા તારી સાથે છે. અને વચને બહેન સાથે વાત કરી, હિંમત રાખ બેટા, હું તારી સાથે છું, ગભરાઈશ નહીં. અને તેમનો હિંમત, તેમનો વિશ્વાસ અને પ્રભુમાં દ્રઢ રહેવું એ આશીર્વાદમાં ફેરવાઈ ગયું અને સુંદર બાળકનો જન્મ થયો કુટુંબમાં. Hallelujah, praise the Lord. જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, ત્યારે પ્રભુ ચોક્કસ આપણા જીવનોમાં કામ કરે છે. હાલેલુયા. એક જગ્યા પર જ્યાંથી વારે ઘડીએ અમારી પાસે વિનંતી આવતી હતી, મોટી ઉંમરના બેન હતા. દુઃખની વાત એ હતી કે એમના પતિ બહુ દારૂ પીતા હતા અને બહેનને બીક હતી કે તેમના પતિના વ્યસનના લીધે અને ઉંમરના લીધે બાળક વિકલાંગ ના આવે, મન બુદ્ધિનું ના આવે, ખોડ ખાપડવાળું ના આવે, રોગવાળું ના આવે. અને ઘણી વખત તેમની વિનંતી આવી, અમે પ્રાર્થના કરી. જો કે હું ભાગ્યે જ મને ફોન કરીને પ્રાર્થના કરનાર લોકોને ઓળખું છું અથવા મેં એ લોકોને જોયા, મારી સામે ઊભા હોય તોય મને ખબર ના પડે, કારણ કે સર્વ આદર માન મહિમા પ્રભુના છે. પણ દેવે તેમના હકમાં એ પ્રાર્થના સાંભળી. સુંદર બાળક, એ પણ તંદુરસ્ત અને હેલ્ધી, વજનદાર બાળક પ્રભુએ તેમની વિનંતીને લઈને તેમના વિશ્વાસ પ્રમાણે આપ્યું. કહેવાનો વાલા મિત્રો જે અર્થ છે કે આપણે જગતના કોઈ પણ એવા રસ્તા કે જે પ્રભુને અમંગળ લાગે છે, દેવને અમંગળ લાગે છે, જે બાબતો ઈશ્વરથી દૂર લઈ જાય છે, એવી બાબતો દ્વારા આપણે આપણા લાભો અથવા આપણી જરૂરિયાતો પૂરી ન કરીએ. એક સત્ય ઘટના કીધી હતી એક મોટા શહેરની કે પાળક પત્નીને ચર્ચના કોંગ્રિગેશન બેન એવી એક જગ્યા પર લઈ ગયા. બાળક ન થવાના કારણે તેમને બાળક થયું, તેઓ મરી ગયા જન્મ આપતાની સાથે. થોડા દિવસમાં એ બાળક પણ મરી ગયું અને થોડા દિવસમાં એમના પતિ જે પાળક હતા એ પણ મરી ગયા. ઈશ્વરને અમંગળ લાગે આપણે એવું ક્યારેય ન કરીએ વાલા મિત્રો. પ્રભુનો માર્ગ સાચો માર્ગ છે. પ્રભુ એમના સમય પર બધું સારું કરે છે. હાલેલુયા. આજે પણ એ જ પ્રભુ છે જે સારાને 99 વર્ષે બાળક આપે છે, હાનાને બાળક આપે છે, એલિઝાબેથને બાળક આપે છે. માટે આપણો ભરોસો પ્રભુ પર રાખીએ. પ્રેઝ the lord. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ ધન્યવાદના અર્પણો તમને ચડાવીએ છીએ. પ્રભુ, thank you Prabhu, thank you Lord, thank you Jesus. સાંજના સમયે ફરીવાર તેમ તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક પૂરી પાડી છે. અને પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા, તમારું ભજન કરતા, પ્રભુ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ સાંજના સમયમાં આગળ વધીએ છીએ. અમારા પર તમારી દયા રાખો, કૃપા રાખો, કરુણા રાખો. અને જેમ પ્રભુ તમારા લોકો, તમારા બાળકો તમારા પર વિશ્વાસ કરતા પ્રભુ તમારી આગળ નમ્યા છે, દરેકના વિશ્વાસ પ્રમાણે તેમના ઘરમાં, કુટુંબમાં, તેમના જીવનમાં, અંગત જીવનમાં એ સર્વ બાબતો બનો જેના માટે તેઓ અત્યારે તમને હાંક મારી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે અને પ્રાર્થના દ્વારા તમને રીઝવી રહ્યા છે. પ્રભુ, પ્રભુ સાથે પ્રાર્થના કરતા તમારી આગળ નમીએ છીએ અને જેમ પ્રભુ અમે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ, તેવી જ રીતના પ્રભુ ઘણા બધા લોકો વિશ્વાસમાં આવે, તમારા પર ભરોસો કરે, પોતાનું જીવન તમને સોંપે, એવા માર્ગો જે તમને નથી પસંદ ત્યાંથી પાછા ફરે. હા, પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. પ્રભુ, જેઓ માંદા છે, લોહીનો રોગ છે, દાંતનો રોગ છે, આંખનો, કાનનો, ગળાનો, ફેફસાનો, આંતરડાનો, કિડનીનો, હૃદયનો, લોહી, નસો, નાના મોટા મગજ અને પ્રભુ કિડનીઓ કામ કરતી નથી, લીવર ખરાબ થઈ ગયું છે, એપેન્ડિક્સ પાકી ગયું છે, પથરીનો રોગ છે, કણીઓનો રોગ છે, ખેંચ આવી રહી છે, માઇગ્રેન છે, સાઇનસ છે, આધાશીશી નામનો રોગ છે, ચક્કર આવી રહ્યા છે, વોમિટિંગ થઈ રહી છે, ખાંસી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે, માથું સતત દુખ્યા કરે છે પ્રભુ, થાઇરોઇડ છે પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું છે, બ્લડ પ્રેશર લો થઈ ગયું છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, કરોડરજ્જુના રોગો છે પ્રભુ, મણકા ઘસાઈ ગયા છે, કમરમાં સખત દુખાવો છે, ઘૂંટીઓ ઘસાઈ ગઈ છે પ્રભુ, નર્વ સિસ્ટમમાં પ્રોબ્લેમ છે પ્રભુ, આંખોની નસો સુકાઈ ગઈ છે, કાનની નસ સુકાઈ ગઈ છે, સંભળાતું નથી, દેખાતું નથી પ્રભુ. કલર ડોપલર કરાવવું પડે છે પ્રભુ, સીટી સ્કેન કરાવવું પડે છે, યુરિન ટેસ્ટ કરાવવો પડે છે અને ઘણા બધા એવા પીડાદાયક ટેસ્ટમાંથી તેમને પસાર થવું પડે છે. પ્રભુ, છોડાવો, છુટકારો આપો, તેઓને સંપૂર્ણ સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. જે કંઈ રોગ પહેલા તેમના શરીરમાં રાજ કરતો હતો, હવે પછી એ ગમે ત્યારે ફરીવાર દેખાય નહીં. હા, અત્યારે નહીં પ્રભુ, ફરી પણ ક્યારેય એ રોગ તેમના શરીરમાં દેખાય નહીં, એવું તમે થવા દેજો. ફરીને એકવાર પ્રભુ, અમે તમને હાક મારીએ છીએ, તમારા બાળકોના હૃદયની ઈચ્છાઓ પૂરી કરજો, તેમની મનગમતી બાબત આપજો, તેમની જરૂરિયાત તમે પૂરી પાડજો, તેમને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તેમના રોજગાર, નોકરી, ધંધા, આવકના સાધનોને તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ પિતા. હા, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ, જો તેમને વિદેશ જવું છે તો તેના માર્ગોને ખુલ્લા કરો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવાના માટે હંમેશાના માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે રસ્તા ખુલ્લા કરો. જે કંઈ તેમની વ્યવસ્થા હોય, વ્યવસ્થા કરતા હોય, એ બધી બાબતોને તમે આશીર્વાદિત કરજો. ટ્રાવેલ એજન્ટ આપજો, તમે લઈ જાઓ, તમે જોબ અપાવો, તમે ઘર તે આપો, ત્યાં પરમેનન્ટ તમે ત્યાં રખાવો. દેશ વિદેશમાં પણ પ્રભુ તેમના ઘરના તેઓ ભાડા ભરી શકે પ્રભુ, અને પ્રભુ રોજિંદી તેમની જરૂરિયાત પૂરી કરી શકે એવું થાવ. તેમને સારી જોબ આપો, વ્યવસ્થિત પ્રભુ તેઓ સારી રીતના અવર જવર કરી શકે, મારે સારું ટ્રાન્સપોર્ટેશન પણ, સુરક્ષિત ટ્રાન્સપોર્ટેશન આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, નાણાંનો, લોનનો આશીર્વાદ જેમને ખરેખર જરૂર છે પ્રભુ, તેના રસ્તા તમે ખુલ્લા કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. અમારા પ્રાર્થનાના વ્હીકલ માટે પ્રભુ અમે અરજ કરી છે, એ પ્રમાણે તમારા રસ્તા તમારી કૃપામાં ખુલ્લા થાય અને પ્રભુ એ દુરસ્ત થાય પ્રભુ, એવું તમે થવા દો. જે બે બાબતો તમારે આગળ રજૂ કરી છે પ્રભુ, એના પણ પ્રભુ તમે દરવાજા ખુલ્લા કરજો પ્રભુ. દરેક સેવક સેવિકાની પ્રાર્થના વિનંતીઓ સાંભળજો. તેમની મિનિસ્ટ્રીને, તેમની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. તેમના ઘરનું, તેમના કુટુંબનું, દરેક વિશ્વાસીના ઘરનું તમે ભરણ પોષણ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાને માફ કરો. અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું ભજન ગતડી લેવા માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.